ગુજરાત રાજ્યના 300થી વધુ પ્રવાસીઓ બદ્રીનાથ હાઈવે પર ફસાયા છે, જેમાં અરવલ્લી જિલ્લાના 20થી વધુ શ્રદ્ધાળુઓ બદ્રીનાથ ચારધામની યાત્રામાં અટવાયા હતા. તો ભૂસ્ખલન થતાં તમામ શ્રદ્ધાળુઓ અટવાયા હતા, ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા કલાકોની જહેમત બાદ હાઈવે ખુલ્લો કરાવતા 36 કલાકથી વધુ સમય અટવાયા બાદ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. તો ભૂસ્ખલનના પગલે હાઈવે બંધ કરી દેવામાં આવ્યો હતો. તો વહીવટી તંત્ર દ્વારા રસ્તો ખુલ્લો કરવામાં ભારે જહેમત ઉઠાવાઈ હતી, જેને લઈ સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના શ્રદ્ધાળુઓએ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે સિંગલ પટ્ટીની ખાઈની બાજુમાંથી રસ્તો પસાર કરતો વિડીયો પણ સામે આવ્યો છે અને ડુંગરના પથ્થર તોડી તંત્ર દ્વારા રસ્તો ખુલ્લો કરાયો હોવાનું પણ જોવા મળી આવ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.